દાહોદમાં માસૂમ બાળકી પર દુષ્કર્મના પ્રયાસ બાદ મોતને ઘાટ ઉતારનાર હેવાન આચાર્યને શિક્ષણ વિભાગે ફરજ મોકૂફ કર્યા દાહોદ જિલ્લાના સિંગવડની તોરણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી હતી નરાધમ ગોવિંદ નટે સવારે દસ વાગે બાળકીને ગાડીમાં બેસાડી હતી બાદમાં દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો બાળકીએ બુમાબૂમ કરતા ગળો દબાવી હત્યા કરી નાખી હતી આખો દિવસ બાળકીનો મૃતદેહ ગાડીમાં જ રાખ્યો હતો પોલીસને

લીમખેડા બાર એસોસિએશનના આ નિર્ણયને દાહોદ સહિત રાજ્યભરના નાગરિકોએ આવકાર્યો છે